કોસંબા પોલીસે ગણતરીના દિવસોમાં નંદનવનના સગરી છોકરા છોકરીના અપહરણના ગુનાનો ભેદ ઉકેલી કાઢ્યો છે.
માંગરોળ તાલુકાના કોસંબા નજીક નંદાવથી કોસંબા તરસાડી વિસ્તારમાંથી એક સગીરા અને તેની સાથે અભ્યાસ કરતો સગીર છોકરાનું કાયદેસરના વાલીપણામાંથી કોઈ અજાણ્યા શખ્સોએ અપહરણ કરીને સગીર છોકરી અને છોકરાને લઈ જવા બાબતે કોસંબા પોલીસ મથકમાં ગત તારીખ 13 રોજ ફરિયાદ નોંધાવા પામી હતી. દરમિયાન કોસંબા પોલીસે છોકરા છોકરીને શોધી કાઢવા અંગે અલગ અલગ પોલીસની ટીમ બનાવીને કવાયત હાથ ધરતા બંને છોકરા છોકરી ગણતરીના દિવસોમાં જ અંકલેશ્વર ખાતેથી છોકરાના સંબંધીને ત્યાંથી સહી સલામત રીતે શોધી કાઢ્યા હતા. અત્રેના પોલીસ સૂત્રોના જણાવ્યા મુજબ સદર ગુનાની ગંભીરતાને ધ્યાનમાં લઈને કોસંબા પોલીસ મથકના પીઆઈ એમ કે સ્વામી તેમજ પીએસઆઈ જે એસ વસાવાએ પોલીસની ટીમ બનાવીને ભોગ બનનાર સગીર વયના છોકરા છોકરીની માહિતી હ્યુમન ઇન્ટેલિજન્સ તેમજ હેડ કોન્સ્ટેબલ હિમાંશુ રશ્મિકાંતને બાતમી મળી હતી કે આ બંને છોકરા છોકરી સાથે મુંબઈ તરફ ગયેલ છે, જેથી પોલીસની એક ટીમને મુંબઈ તરફ જવા રવાના કરાયા હતા. આ દરમિયાન હ્યુમન સોર્સથી માહિતી પ્રાપ્ત થઈ હતી કે બંને છોકરા છોકરી મુંબઈથી પરત આવવા માટે નીકળ્યા છે, જેને પગલે સર્વેલન્સની ટીમ તેમના સગા સંબંધી તેમજ માતા પિતાને ઘરની વોચમાં ગોઠવાઈ હતી અને દરમિયાન છોકરા છોકરી બંને મુંબઈથી અંકલેશ્વર ખાતે છોકરાના સંબંધીને ત્યાં આવ્યા હોય કોસંબા પોલીસે બાતમીના આધારે બંનેને સહી સલામત રીતે પકડી પાડી ગણતરીના જ દિવસોમાં અપહરણનો ભેદ ઉકેલી કાઢ્યો હતો.